જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે કામિકા એકાદશીના દિવસે આપણે કામિકા એકાદશી વ્રત કથા સાંભળીશું. અષાઢ વદ અગિયારસ, કામિકા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, ગોવિંદ વાસુદેવ, આપને નમસ્કાર છે. અષાઢ કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને એનું વર્ણન કરો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન સાંભળો, હું તમને એક પાપનાશક ઉપાખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું. નારદજીએ પ્રશ્ન કર્યો, હે ભગવાન, હે કમલાસન, હું આપની પાસેથી સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એના કયા દેવતા છે અને એનાથી કયું પુણ્ય થાય છે? પ્રભુ, આ બધું મને વિસ્તારથી કહો. બ્રહ્માજીએ કહ્યું, નારદ સાંભળો, હું સંપૂર્ણ લોકના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે. એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે શ્રીધર, હરિ, વિષ્ણુ, માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ગંગા, કાશી, નૈમિષારણ્ય અને પુષ્કરમાં પણ સુલભ નથી. સિંહ રાશિના બૃહસ્પતિમાં હોવાથી અને વ્યતિપાત તથા દંડયોગમાં ગોદાવરી સ્નાનથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી મળે છે. જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે. જે વિયાયેલી ગાયનું અન્ય સામગ્રીઓ સહિત દાન કરે છે એ મનુષ્યને જે ફળ મળે છે એ જ ફળ કામિકા એકાદશીનું વ્રત કરનારને પણ મળે છે. જે નરશ્રેષ્ઠ શ્રાવણ માસમાં ભગવાન શ્રીધરનું પૂજન કરે છે એના દ્વારા ગંધર્વો અને નાગો સહિત બધા જ દેવતાઓની પૂજા થઈ જાય છે. આથી પાપ ભીરુ મનુષ્યોએ યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. અધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષોને જે ફળની ઈચ્છા પ્રાપ્તિ થાય છે એના કરતાં પણ વધારે ફળની પ્રાપ્તિ કામિકા એકાદશીનું વ્રત કરનારાઓને મળે છે. કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને કોઈ દિવસ ભયંકર યમદૂતોના દર્શન નથી કરતો અને ક્યારેય દુર્ગતિમાં પણ નથી પડતો. લાલ મણિ, મોતી, વૈદુર્ય વગેરે દ્વારા પૂજિત થઈને પણ ભગવાન વિષ્ણુ એટલા સંતુષ્ટ નથી થતા કે જેટલા તુલસી દળ દ્વારા પૂજિત થવાથી સંતુષ્ટ થાય છે. જેણે તુલસીની મંજરીઓ દ્વારા શ્રી કેશવનું પૂજન કરી લીધું છે એના જન્મભરના પાપોનો ચોક્કસ નાશ થઈ જાય છે. જેના દર્શન કરવાથી એ બધા પાપોનો નાશ કરી દે છે, સ્પર્શ કરવાથી શરીરનું પવિત્ર બનાવી દે છે, પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરી દે છે, જળ સિંચવાથી યમરાજને પણ ભય પમાડે છે, રોપવાથી જે ભગવાન શ્રી કૃષ્ણની પાસે લઈ જાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી જે મોક્ષરૂપી ફળ પ્રદાન કરે છે એવા તુલસી દેવીને નમસ્કાર છે. જે મનુષ્ય એકાદશીએ રાત દિવસ દીપદાન કરે છે એના પુણ્યનું આલેખન ચિત્રગુપ્ત પણ નથી જાણતા. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ જેનો દીપક પ્રજ્વલિત રહે છે એના પિતૃઓ સ્વર્ગલોકમાં સ્થિત રહી અમૃતપાનથી તૃપ્ત થાય છે. ઘી અથવા તલના તેલથી ભગવાન સમક્ષ દીપ પ્રગટાવીને મનુષ્ય દેહ ત્યાગ પછી કરોડો દીપકોથી પૂજિત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આ તમારી સમક્ષ મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું. કામિકા એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે. આથી મનુષ્યોએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ સ્વર્ગલોક અને મહાન પુણ્ય ફળ પ્રદાન કરનારી છે. જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહાત્મય સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈ શ્રી વિષ્ણુ લોકમાં જાય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.